સુરત એસટી વિભાગ દ્વારા દર વર્ષે જેમાં વર્ષે પણ પંચમહાલ તેમજ ગોધરા દાહોદ અને અમદાવાદના મુસાફરો હોળીના તહેવારમાં પોતાના વતન પરિવાર સાથે જઈ શકે અને હોળીના તહેવારની ઉજવણી કરી શકે તે માટે એક્સ્ટ્રા બસોનું પણ સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મહત્વની વાત છે કે ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે અને વીસ માર્ચ બે હજાર ચોવીસથી એક્સ્ટ્રા બસો સુરતથી દોડાવવામાં આવશે સુરત એસટી વિભાગ દ્વારા પાંચસો પચાસ એટલે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ખાનગી બસ સંચાલકો દ્વારા તહેવારોની સિઝનમાં લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં લઈ બસોના ભાડા બમણા કરી દેવામાં આવતા હોય છે ત્યારે ગરીબ તથા મધ્યમ વર્ગના લોકો સરળતાથી અને સસ્તી મુસાફરી કરી શકે તેવા હેતુથી સુરત એસી વિભાગ દ્વારા એક્સ્ટ્રા એસી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં ભાડું પણ એકદમ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પરવડે તેવું રાખવામાં આવ્યું છે વાત કરવામાં આવે તો ગોધરા બસો સિત્તેર રૂપિયા સુરત થી લુણાવાલા બસો પંચોતેર રૂપિયા સુરતથી થી બસો પાસઠ રૂપિયા સુરતથી છોટા ઉદયપુર બસો પંચોતેર રૂપિયા ઉપરાંત ઓલપાડથી દાહોદ ત્રણસો પંદર રૂપિયા અને ઓલપાડ થી ઝાલો ત્રણસો વીસ રૂપિયા ભાડું મુસાફર માટે નક્કી કરવામાં આવ્યું છે મહત્વની વાત કહી શકાય કે સુરત એસી બસ દ્વારા ગત વર્ષે સુરતથી દાહોદ ઝાલોર ગોધરા લુણાવાડા કંવાડ છોટા ઉદેપુર અમદાવાદ કચ્છ ભુજ માટે ચારસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી અને તે દરમિયાન એસી લાખ રૂપિયાની આવક સુરત એસી ડેપોને થઈ હતી ત્યારે આ વર્ષે પાંચસો પચાસ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એક કરોડ રૂપિયા સુધીની આવક થાય તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે પીવી ગુર્જર વિભાગીય નિયમક સુરત ગુજરાત સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળી તેમજ ધૂળેટીનું એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરેલું છે આ એક્સ્ટ્રા બસો તારીખ વીસથી તેવીસ તારીખ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે આ એકસ્ટ્રા બસો સુરત સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનને સામેના ગ્રાઉન્ડથી એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે આ બસો દાહોદ ઝાલોદ લુણાવાડા ક્વાટ છોટાઉદેપુર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે આ તેમ તેમજ સૌરાષ્ટ્ર તેમજ અમદાવાદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન બસ સ્ટેશન ઉપરથી જ થશે અને આ બસો જે છે તે આ બસો ઉપરાંત કોઈ પણ પચાસથી વધુ પેસેન્જરો પોતાના સોસાયટી તરફથી પણ બસોની માંગણી કરશે તો એડવાન્સ બુકિંગ અમે કરીશું તેમના સોસાયટી અમે અમે બસ આપીશું અને ત્યાંથી એમના વતને ડાયરેક્ટ બસનું સંચાલન પણ કરવામાં આવનાર છે તેમજ આ જે એક્સ્ટ્રા બસો છે તેમાં દાહોદનું ભાડું છે ત્રણસો પાંચ રૂપિયા ઝાલોદનું ભાડું છે ત્રણસો દસ રૂપિયા ગોધરાનું બસો સિત્તેર લુણાવાડા બસો પંચ્યાસી ક્વાછ છે બસો પાસઠ અને છોટા છોટાઉદેપુરનું બસો પંચોતેર રૂપિયા ભાડું છે ગયા વર્ષે ચારસો પચાસ બસોનું સંચાલન થયું હતું આ વખતે પાંચસો પચાસ બસો બસો સાથે અમે સંચાલન કરવાના છે અને ગયા વખતે અમારું એસી લાખ રૂપિયાનું જે આવક થઈ હતી આ વખતે એક કરોડ ઉપર આવકનું આયોજન છે હા સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ છેડા સુધીને જે બી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું છે પણ તરત હોળીનું વધારે પડતું જો દાહોદ ઝાલો તરફનું સંચાલન હોય છે ત્યાં જે પણ હશે અમદાવાદ છે સૌરાષ્ટ્ર છે ભુજ છે જે પણ વધારે જે પણ તરફની પબ્લિક હશે એ પ્રમાણેનું અમે એક્સ્ટ્રા બસો મૂકીશું જે સરકાર ના મુજબ છે તે મુજબ જ છે કે જે વન પોઈન્ટ ફાઈવ જે ભાડું છે એ પ્રમાણે જ ભાડું છે ના એક્સ્ટ્રા કન્સેસન નહીં કેમ કે ગાડી જશે વન સાઇડ જશે બરાબર છે એટલે જે આપડે સરકારના ના નોમ્સ છે એ મુજબ જ ભાડું લેવામાં આવશે બ્યુરો રિપોર્ટ સુરત